અમરેલીમાંથી ઝડપાયો નકલી પોલીસ કર્મી, અસલી પોલીસે શંકાના આધારે પૂછપરછ કરતા ફૂટ્યો ભાંડો. ગુજરાતમાં નકલી પોલીસ અધિકારી, જજ, કોર્ટ સહિત નકલીની ભરમાર વચ્ચે અમરેલી જિલ્લામાં નકલી પોલીસકર્મી ઝડપાયો છે. અમરેલીના બસ સ્ટેશન વિસ્તારોમાં ગુજરાત પોલીસનો યુનિફોર્મ પહેરીને ફરતા શખ્સને એલસીબીએ ઝડપી પાડ્યો. સમગ્ર મામલે પોલીસે આરોપી સામે ગુનો નોંધી કોઈ સાથે છેતરપિંડી થઈ કે નહીં તેને લઈને વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે જિલ્લામાં નકલી પોલીસ કર્મીની ઘટનાને લઈ જિલ્લા પોલીસ વડા પણ ચોંકી ઉઠ્યા હતા. નકલી પોલીસ ઝડપાયો. અમરેલીના બસ સ્ટેશન વિસ્તારમાં ગુજરાત પોલીસના યુનિફોર્મ સાથે નેમ પ્લેટ રાખીને એક શખ્સ આંટાફેરા મારી રહ્યો હતો, ત્યારે એલસીબી પોલીસને શંકા જતા પોલીસનો યુનિફોર્મ પહેરીને ફરતા શખ્સની પૂછપરછ કરી હતી, જેમાં શખ્સ પોલીસ ન હોવાનું જાણવા મળ્યું હતું. આ પછી એલસીબી દ્વારા શખ્સની ધરપકડ કરીને લેવામાં આવી હતી, ઝડપી લેવામાં આવી હતી. નકલી પોલીસકર્મી પાસેથી યુનિફોર્મ, મોબાઈલ સહિતની વસ્તુઓ જપ્ત. માહિતી મળતી માહિતી પ્રમાણે શહેરમાં નકલી પોલીસ બનીને ફરતો શખ્સ ઉમેશ રાહુલભાઈ વસાવા, ઉંમર વર્ષ 31, તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ચિતપુર ગામનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. એલસીબી દ્વારા ઝડપી પાડેલા નકલી પોલીસકર્મી પાસેથી યુનિફોર્મ, કેપ, બેલ્ટ, બૂટ સહિત એક મોબાઈલ થઈને કુલ 4000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સમગ્ર મામલે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને આરોપીએ અન્ય કોઈ વ્યક્તિ સાથે છેતરપિંડી કરી છે કે નહીં તેને લઈને વધુ તપાસ કરશે. TV18 news, Amreli.